સુરતના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં એક દુર્ઘટના ઘટી હતી, જેમાં એમ્બ્રોઇડરીનું મશીન ત્રીજા માળે ચડાવતી વખતે ક્રેનનું બેલેન્સ બગડતા એમ્બ્રોઇડરી મશીન ત્રીજા માળેથી નીચું પટકાયું હતું. જે ઘટના આ બનતા આસપાસમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને આ બેલેન્સ ખૂટવાના કારણે ક્રેનને પણ નુકસાન થયું હતું. અંદાજિત 15 લાખની કિંમતનું આ મશીન નીચે પટકાતા ભારે નુકસાની થઈ હતી અને આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ટેક્સટાઇલ સિટી સુરતમાં કાપડ માર્કેટને લગતા ભારે ભરખમ મશીન મૂકવામાં આવતા હોય છે અને તેમાંય ખાસ કરીને એમ્બ્રોઇડરી મશીન મોટા પ્રમાણમાં સુરતમાં મૂકવામાં આવ્યા હોય છે. મોટા મશીન ચડાવવા માટે ક્રેનની મદદની જરૂર પડતી હોય છે, ત્યારે આ પ્રકારના મશીન ચડાવતી વખતે અનેક વખત દુર્ઘટના પણ સર્જાતી હોય છે. ત્યારે એવી જ એક દુર્ઘટના સુરતના લસકાણા ખાતે આવેલા સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં બની હતી, જેમાં એક એમ્બ્રોઇડરીના કારખાનામાં ત્રીજા માળ પર ભારે ખમ એમ્બ્રોઇડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું અને આ મશીન માટે બે ક્રેન બોલાવવામાં આવી હતી, જેની મદદથી કારખાનાના ત્રીજા માળે આ ભારે મશીન ચડાવાઈ રહ્યું હતું અને મશીન ચડાવતી વખતે અચાનક જ એક ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું, જેથી ભારે મશીન સીધું જ નીચે પટકાયું હતું. સાથે જ જે ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું તે ક્રેન પણ પલટી જવા પામી હતી. કારખાનાના માલિકને અંદાજિત 15 લાખનું આવતું આ મશીન નવું ખરીદીને લાવ્યા હતા. હવે આ મશીન નીચે પટકાતા મોટું નુકસાન થયું છે. એમ્બ્રોઇડરી મશીન પટકાવાની દુર્ઘટનાને પગલે આસપાસના તમામ ખાતાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.